DNTV, a leading local news channel of Vadodara.
અભ્યાસક્રમમાં શ્રીમદ ભગવદ્ ગીતાના ભાગનો સમાવેશ કરવામાં આવતા કેટલાક લોકો પોતાના અંગત સ્વાર્થ અને રાજકીય તુષ્ટિકરણને કારણે તેનો વિરોધ કરી રહ્યા છે. ભગવદ્ ગીતામાં દર્શાવેલ મૂલ્યો અને સિદ્ધાંતો કોઈપણ ધર્મ, જાતિ, પંથ કે મત સંપ્રદાયનો ઉલ્લેખ કરી અને કહેવામાં આવ્યા નથી. શ્રીમદ ભગવદ્ ગીતા જ્ઞાન, ભક્તિ અને કર્મયોગના નીતિગત સિદ્ધાંતો અને મૂલ્યો સમજાવે છે, જે શાંતિ, સલામતી અને દેશ નિષ્ઠાથી જીવન વ્યતીત કરવા માંગતા મનુષ્ય માત્રને સમાન રૂપે લાગુ પડે છે. આ જ્ઞાન સૌ કોઈના જીવન વિકાસ માટે મહત્વનું છે. અદાલતોમાં આજે પણ શ્રીમદ ભગવદ્ ગીતાના નામે સત્ય, નિષ્ઠા, ન્યાય અને પ્રામાણિકતાના શપથ લેવાય છે, જે વિશ્વના પ્રત્યેક મનુષ્યને સમાન રીતે લાગુ પડે છે. ભારતીય બંધારણના ઘડવૈયા ડોક્ટર આંબેડકરે પોતાના સામયિકોમાં શ્રીમદ ભગવદ્ ગીતાના શ્લોકોને આધાર લઈ સત્ય સ્થાપના, સત્યાગ્રહ, અસમાનતા અને અસ્પૃશ્યતાનો છેદ ઉડાડવામાં આવ્યો છે. શ્રીમદ ભગવદ્ ગીતામાં દર્શાવેલ સદગુણોનું વિદ્યાર્થીઓના પ્રારંભિક જીવનમાં સંવર્ધન થાય તે ભવિષ્યના પ્રબુદ્ધ અને શક્તિશાળી ભારત માટે અનિવાર્ય છે. વિદ્યાર્થીઓના અભ્યાસક્રમમાં શ્રીમદ ભગવદ્ ગીતાના પાઠ સમાવિષ્ટ કરવા માટે રાજ્ય સરકાર અને વિશેષમાં આપશ્રીને અભિનંદન છે. શ્રીમદ ભગવદ્ ગીતાના જીવન મૂલ્યોના પાઠ કોઈ પણ ભેદભાવ વિના ભણાવવામાં આવે છે. તેને કોઈ પણ જાતના વિરોધથી વિચલિત થયા વિના ચાલુ જ રાખવા જોઈએ તેવો ભારત વિકાસ પરિષદ સિદ્ધહેમ શાખા અનુરોધ કરે છે.
આજે અમે ભારત વિકાસ પરિષદ સિદ્ધેમ શાખા થકી જે શ્રીમદ ભગવદ્ ગીતા જ્ઞાનનો અભ્યાસક્રમમાં સમાવેશના વિરોધને અમે વખોડવા બાબતે આવેદનપત્ર આપવા આવ્યા છીએ. વંદે માતરમ સહ અમે જણાવીએ કે અભ્યાસક્રમમાં શ્રીમદ ભગવદ્ ગીતાના ભાગનો સમાવેશ થવાથી કેટલોક વર્ગ રાજકીય તુષ્ટિકરણ અને તેના વિરોધ કરી રહ્યો છે. તેના વિરોધને અમે કડક શબ્દોમાં વખોડીએ છીએ. ભાગવદ્ ગીતામાં દર્શાવેલ મૂલ્યો અને સિદ્ધાંતો કોઈપણ ધર્મ, જાતિ, પંથ કે મત સંપ્રદાયનો ઉલ્લેખ કરી કહેવામાં આવ્યો નથી. શ્રીમદ ભાગવદ્ ગીતા જ્ઞાન, ભક્તિ અને કર્મયોગના નીતિગત સિદ્ધાંતો અને મૂલ્યોને સમજાવે છે. શ્રીમદ ભાગવદ્ ગીતામાં દર્શાવેલ સદ્ગુણો વિદ્યાર્થીઓના પ્રારંભિક જીવનમાં સંવર્ધન થાય તે ભવિષ્યના પ્રબુદ્ધ અને શક્તિશાળી ભારત માટે અનિવાર્ય છે. વિદ્યાર્થીઓના અભ્યાસક્રમમાં શ્રીમદ ભાગવદ્ ગીતાના પાઠ સમાવિષ્ટ કરવા માટે રાજ્ય સરકાર અને વિશેષમાં આપશ્રીને અભિનંદન, એટલે કે અમે કલેક્ટરશ્રીને પણ અભિનંદન પાઠવીએ.
તો શ્રીમદ ભગવદ્ ગીતાના આ જીવન મૂલ્યોના પાઠ કોઈપણ ભેદભાવ વિના ભણાવવામાં આવે અને તેનો વિરોધ ન થાય તેને માટે અમે અત્રે આવેદનપત્ર આપવા આવેલા છીએ.
આપનું નામ?
મારું નામ ભાર્ગવભાઈ ચોકસી, ભારત વિકાસ પરિષદ સિદ્ધેમ શાખા.